પૈસો નહીં વધે, માત્ર પૈસો એ જ સંપત્તિ નથી. વિચાર, વાણી અને વ્યવહાર આ બધામાં સમૃદ્ધિ વધે તો સમજવું આ કાવ્ય બરાબર જઈ રહ્યું છે. આ ભાગવતને સાંભળવાથી તમારો વિચાર બદલે, તમારું વર્તન બદલે, તમારો વ્યવહાર બદલે, તો સમજવું કે બરાબર છે આ કાવ્યના ગુણધર્મો પ્રમાણે. ત્રીજું, વ્યવહાર વિદે. આ સંસારમાં વ્યવહાર શીખવો હોય તો ભાગવત જેવું, આ કાવ્ય જેવું કોઈ બીજું ઉપયોગી ગ્રંથ નથી. શું કરવું અને શું ન કરવું એ બેયની સંજ્ઞા આ ગ્રંથોમાં આપી છે. માણસે શું કરવું જોઈએ એ પણ ભાગવત શીખડાવે, માણસે શું ન કરવું જોઈએ એ પણ ભાગવત શીખડાવે છે. રામાદિવત પ્રવર્તિતવ્યમ ન રાવણાદિવત. સંસ્કૃતમાં એક ભાષ છે કે રામાદિવત પ્રવર્તિતવ્યમ ન રાવણાદિવત. રામ જેમ કરે છે એમ કરાય, પણ રાવણ કરે છે એમ ન કરાય. આ એક જ ગ્રંથ આપણને એવા ગ્રંથો છે, આ કાવ્યો છે કે જે આ બધું જ આપણને શીખડાવે છે. મહાભારતને તમે વાંચો તો એમાં બતાવ્યું છે કે દુશાસન કરે એવું કામ ન કરવું જોઈએ આપણે, દુર્યોધન કરે છે એવું કામ ન કરવું જોઈએ આપણે. રામાયણ વાંચો તો રામ જેમ કરે છે એમ કરવું જોઈએ. રાવણના એ શ્રીલંકા, એ લંકાની અંદર જઈને એકમાત્ર પાત્ર મળ્યું કે વિભીષણ કરે એવું કરવું જોઈએ, લંકામાં બીજા કોઈ કરે એવું ન કરવું જોઈએ. આ કાવ્યોની મહત્તા છે, વ્યવહાર વિદે. આમાંથી આપણને વ્યવહાર શીખવા મળે છે કે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એનું ભાન કોઈ આપતું હોય એવું હોય તો એ કાવ્ય છે. અને ત્યાર પછીનો એક પ્રયોજન, એક ગુણધર્મ છે શિવેતર ક્ષતયે. શિવેતર ક્ષતયે, શિવનો અર્થ છે કલ્યાણ. શિવ ઇતર ક્ષતયે, આમ સંધિ છૂટી પાડો તો શિવ ઇતર ક્ષતયે. શિવનો અર્થ છે કલ્યાણ. આ કાવ્યથી કલ્યાણ સિવાયનું, એટલે કે કલ્યાણ કરતા ઇતર જે કાંઈ છે એ બધું જ નાશ પામે છે. અહીંયા બહુ સુંદર શબ્દ વાપર્યો છે, શિવતયે, શિવ ક્ષતયે.